હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો તમે ફાઇનલી ઓલરેડી બધા મજામાં જ હશો. તો અત્યારે આઠ વાગી ગયા છે પ્રભુ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. તો બધા કેમ છો? બધા મજામાં? તો અત્યારે જો આપણે ઓફિસે આવી ગયા છીએ અને અત્યારે જો ઓફિસે કેવું કામ કરવાનું છે સવાર સવારમાં એ ઓલરેડી તમને બતાવવાનું છે, કારણ કે આજે સવારમાં ખૂબ વરસાદ પડી ગયો છે, એટલે આજનું વાતાવરણ અને જે ગરમીનું વાતાવરણ હતું એ પ્રભુ આજે બહુ ઠંડુ ઠંડુ થઈ ગયું છે. તમને થોડુંક લોકેશન બહારનું પણ બતાવી દઉં છું. જુઓ વરસાદ, આ જો તમે રોડ જુઓ તમે બધાય. હા, વરસાદના કારણે બધું વાતાવરણ જે હતું એ બધું આમ બધું ભીનું ભીનું કરી નાખ્યું જોવાની પણ મકાનમાં. અને પ્રભુ વરસાદ બહુ મસ્ત અને બહુ ઝાઝો પડી ગયો છે, બરોબર. તો આજે સવાર સવારમાં મારે કયું કામ કરવાનું છે, કયું પેકિંગ કરવાનું છે અને શું કરવાનું છે ને એ આજે ફાઇનલી તમને બતાવવાનું છે. તો જ્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આપણે લાઇટ કરેલી નથી, તો લાઇટ કરી નાખી. હાલો, તો આ લાઇટ છે, આ લાઇટ થઈ ગઈ છે, હજી એક લાઇટ કરી નાખી, અંધારું પડે છે. હા, તો પ્રભુ હવે આપણે લેબલની પ્રોસેસ છે કે નહીં ચાલુ કરવાની છે. જો ઓલરેડી લેપટોપ ચાલુ કરી દીધું છે, બરોબર. અને લેબલનું કામ કઈ રીતનું કરવાનું છે એ બધું આપણે પરફેક્ટ બધું કરવાનું છે. તો હાલો થોડોક આપણે છે ને ગાભો મારી નાખીએ. આ પ્રિન્ટેડનું મશીન છે. પ્રિન્ટેડનું મશીન તો તમને ખબર હશે ઓલરેડી. પહેલાં પ્રિન્ટેડનું તમારે ઓનલાઈનનું કરવું હોય તો પ્રિન્ટ પ્રિન્ટેડનું તો પહેલું જ મશીન લેવું પડે. પ્રિન્ટેડના મશીન વગર તમે ગમે ધંધો ન કરી શકો. હા, તો પ્રભુ એક્સેપ્ટ કરવાની છે ને પ્રોસેસ ચાલુ કરી દઈએ છીએ. અને આજે ધંધાની પોલ બધી ખોલી જ નાખવી છે કે મીશોમાં કઈ રીતનું કામ કરવું, કઈ રીતનું સેલિંગ કરવું અને મીશોમાં કઈ રીતનું બધું કામ થાય છે. તો આજે મિત્રો બધાને ઓલરેડી શીખવાડી દેવું છે, બરોબર. જે લોકોને ઓનલાઈનનું કરવું હોય એ મારો પૂરો વ્લોગ જોવે, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્રભુ ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખે. હા, એનું કારણ એ છે કે આમાં કાંઈ છે નહીં, બરોબર. ઓનલાઈનમાં કાંઈ છે નહીં. તમે વિડીયોમાં બન્યા રહેજો, હું કઈ રીતનું આગળ કામ કરું છું એ આજે મિત્રો ફાઇનલી બધાને બતાવી દેવું છે. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ કરી નાખો. હા, તો હાલો હું ફટાફટ પ્રોસેસ તો હાલો મિત્રો, આપણે જો લેબલની પ્રોસેસ બધી કરી નાખી છે અને લેબલ કાઢી નાખ્યા છે, બરોબર. તો હવે આગળની બીજી એક પેનલ છે કે નહીં નાની અમથી પેનલમાં આપણે લોગિન કરીએ અને એના પણ લેબલ કાઢી કાઢી લઈએ, બરોબર. તો ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો, કારણ કે આપણે એક જ હજી એપ્લિકેશનના એક જ વેબસાઇટના લેબલ કાઢેલા છે, બરોબર. અને આજે મારે એ બતાવવાનું છે કે હું કઈ રીતનું સેલિંગ કરું છું, કઈ રીતના લેબલ અને કઈ રીતની પ્રોસેસ કરું છું અને બધું કઈ પેકિંગ કરું છું, બરોબર? એ માટેનો સ્પેશિયલ જ વીડિયો છે. ઘણા લોકો મને કહેતા હતા કે એક તમે નાનો અમથો બ્લોગ બનાવો, બરોબર? તો અમે ઓનલાઈનનું જોઈ શકીએ છીએ, બરોબર? તો પ્રભુ આ બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર અને કોઈ પણ વ્યક્તિએ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પહેલાં ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, અને વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે જો આપણે પ્રિન્ટેડ આપી દીધેલી છે. પ્રિન્ટેડ એટલે, હા, પ્રિન્ટેડ એટલે પ્રિન્ટના મશીનમાં છે કે નહીં લેબલ કાઢવાનું, એ પ્રિન્ટમાં આપણે લેબલ આગળ નીકળશે અને પ્રિન્ટ આપી દીધેલી છે, બરોબર? તો જો અહીંયા લેબલ નીકળે છે, આ ઓલરેડી લેબલ છે. હા, તો કોઈ પણ વ્યક્તિ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ કરી નાખજો, કારણ કે મશીનમાંથી જો આવી રીતની પ્રિન્ટ બધી નીકળે છે અને આ આપણે બધી ચીપકાવવાની છે મીશોની થેલીમાં, તમને બધાને ખબર જ છે. હા, તો આ કઈ રીતની જે થેલી ચીપ થેલીમાં ચીપકાવવાની છે એ તમને હું ફાઇનલી આ લેબલ નીકળી જાય એટલે હું તમને બતાવવાનો છું. ઓલરેડી વિડીયોમાં બન્યા રહેજો પ્રભુ. આ મારે બધાય લેબલ થેલીમાં ચીપકાવી અને પછી પાછા પેક કરવાના છે. હા, તો એ પેકિંગ કરું અને પીસ આખું હું રેડી કરી નાખું ને ત્યાં સુધીનો વીડિયો તમે ફૂલ જોઈજો મારો પ્રભુ. હા, કે કઈ રીતનું પેકિંગ કરું છું, બરોબર? તો ઓલરેડી બધા લેબલ નીકળી ગયા છે, જુઓ. હા, અને મારે જમકુડીનો ફોન આવી ગયો છે, વાત કરી લો છો હું. હાલો, બોલો. હા, તો પ્રભુ વિડીયામાં બન્યા રહેજો અને લેબલ નીકળી ગયા છે. આગળનું જે પ્રોસેસનું કામ છે એ ફાઇનલી તમને બતાવવાનું છે, બરોબર? અને જમકુડીનો ફોન જો નીચે ઘડીક મૂકી દીધો છે, કારણ કે વ્લોગ ચાલુ છે. હા, તો વિડીયામાં બન્યા રહેજો ફટાફટ. તો હાલો મિત્રો, પાછું આપણે સ્ટાર્ટ કરી દીધું છે, બરોબર? ઓલરેડી જો લેબલ આવે આ બધા કમ્પ્લીટ કરેલા છે, બરોબર? અને બધા લેબલ કમ્પ્લીટ કરેલા છે અને તમને કઈ રીતના જે ચીપકાવવાના છે ને, તો આ ઠેલી આવે છે, બરોબર? અને આ ઠેલીમાં જુઓ, આપણે ઠેલી બધી કાઢી નાખી છે, બરોબર? તો ફાઇનલી આ ઠેલીમાં હજી છે. તો મિત્રો, આ ઠેલી છે ને એની ઉપર આપણે લેબલ ચીપકાવવાનું છે, બરોબર? અને લેબલ જો આ બધા ઓલરેડી ઓર્ડરના છે કે નહીં, આ મીશોની થેલીમાં ચીપકાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો પ્રભુ. અને આપણે જો હળવું હળવું છે ને હવે કામ સ્ટાર્ટ કરી દેવું છે, બરોબર? કારણ કે એકલા છે કામ ન થાય. હા, ચીપકાવીને અને ફરી એકવાર તમને પાછો બતાવું, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો પ્રભુ. હા, અને અત્યારે જો બધું લોકેશન, જો કારખાનાનું લોકેશન આવી રીતનું છે, બરોબર? મશીન બશીન બધુંય ફર્સ્ટ ક્લાસ છે, પણ કારીગરો હે કે નહીં અત્યારે ઓલરેડી આવે નહીં, બરોબર? એટલે આપણે પ્રભુ અત્યારે હે કે નહીં, અત્યારે જે પેકિંગનું કામ છે ને એ જ કરવાનું હોય. હા, અને પછી ઘણા લોકો કહે કે ભાઈ તમે કારીગરો પણ હું કારીગરો બારીગરો કારખાને નથી રાખતો, હું બધી ઓલરેડી માલ બધો બહાર બનાવવા આપું છું. અહીંયા ખાલી મારે પેકિંગનું જ કામ છે અને ટાઈમ મળે તો અમે ખુદ પણ મશીને બેસીએ છીએ. હા, તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં ફટાફટ કરી નાખજો પ્રભુ. હા, તો હાલો આપણે હવે ઓલરેડી સ્ટાર્ટ કરી દીધું છે. તો આ જો આ પેકિંગનું છે ને, આમાં આપણે સ્ટીકર મારી દઈએ, બધા ફટાફટ મારી દઈએ. હા, તો હાલો પ્રભુ, ઓલરેડી આપણે બધા એમાં જો સ્ટીકર મારી દીધા છે, તમારી નજરે જ છે, બરોબર. જો આ બધા એમાં આપણે સ્ટીકર મારી દીધા છે. હવે આને બધાને સ્કેન કરવાના છે. નીચે પણ પીડ્યા છે અને આ તો બધું કચરું છે, બરોબર. તો ઓલરેડી બધા એમાં સ્ટીકર મારી દીધા છે અને બધા એમાં આપણે સ્કેન કરવાના બાકી છે. તો ફટાફટ સ્કેન કરીએ, ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો, કઈ રીતના સ્કેન કરવાના છે અને કઈ રીતના બધું પેકિંગનું કામ લેવાનું છે, બરોબર. તો કચરું પહેલાં આપણે ફેંકી દઈએ. હા, તો કચરું જ છે બધું. તો કચરાને શું છે કે અહીંયા સ્વાહા કરી નાખ્યા છે. હા, તો હવે જે સ્કેનરનું કામ તમને જે છે એ ઓલરેડી તમને બતાવવાનું છે, ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો, હું સ્કેન કઈ રીતનું કરવું એ, બરોબર. તો આપણે પેનલ છે કે નહીં મોબાઈલમાં જ ખોલીએ, તો તમે ક્રોમમાં જઈને પેનલ પણ ખોલી શકો છો, બરોબર. પેનલ ખોલી શકો છો, આપણે મીશોની એપ્લિકેશન ડાયરેક્ટ જ ખુલશે એમાં પ્રભુ. હા, તો ફટાફટ મીશોની એપ્લિકેશન ખુલી ગઈ છે અને આપણું પેમેન્ટ એ બતાવી દીધું છે. પણ પેમેન્ટ તો આપણે નથી જોવું, કારણ કે આમાં છે કે નહીં પછી બહુ બધી મોનોપોલી ન બતાવી દેવાય. હા, પેમેન્ટની એની પેમેન્ટનો વ્લોગ ટૂંક સમયમાં પાછો નવો હું બનાવવાનો છે, એમાં તમારે જોવાનું છે ઓલરેડી, બરોબર. તો પ્રભુ પેનલ લોગિન આપણે ફટાફટ કરી દીધી છે અને આપણે આમાં સ્કેન કઈ રીતનું કરવાનું છે એ તમને બતાવી દઉં. આમાં જવાનું છે, એપ્લિકેશન જો લોગિન જ થાય છે, બરોબર, મોબાઈલમાં. હા, તો આ જો સ્કેનરનું ઓપ્શન આપેલું છે ઓલરેડી. તો સ્કેનનું જો ઓપ્શન છે, સ્કેનનો સ્કેનનો આપી દીધું અને અહીંયા ગો. તો આ સ્કેનનું ઓપ્શન આવી ગયું. તો બધામાં ફટાફટ આપણે સ્કેનર કરવાના છે. ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો કે સ્કેનર કઈ રીતનું કરું છું ને એ તમને ફાઇનલી બતાવું છું. હા, તો સ્કેનરનું કામ પ્રભુ આપણે જો ફટાફટ લઈ લીધું છે, પહેલું પેકેજ લઈ લીધું છે, બરોબર. અને સ્કેનર કઈ રીતનું થાય ને એ તમને બતાવી દઉં છું આમ, બરોબર. તો જો પહેલું સ્કેન, બીજું સ્કેન સક્સેસફુલ, ઠીક હે. તો હાલો મિત્રો, આપણે જો ફાઇનલી બધાય પીસ પેક કરવાનું ચાલુ કરી દીધું છે. જો આવી રીતનું પેકિંગ કરવાનું હોય, બરોબર. આવી રીતનું પેકિંગ કરીને આ થેલીમાં નાખવાનું હોય. જે થેલી છે કે નહીં, આપણે જે લેબલને સ્ટીકર માર્યા ને એ જ થેલીમાં નાખવાનો પીસ છે, બરોબર. તો ફટાફટ પેક કરીએ છીએ, કારણ કે ઓર્ડર એટલા છે, ગજબના છે. મગજ કામ કાંઈ કામ નથી કરો, મગજની વાંદરી છે ને હવે સટકી ગઈ મને એવું લાગે છે, કારણ કે મગજ કામ નથી કરતું, બરોબર. તો એટલા બધા પેકિંગ છે કે નહીં, તો પેકિંગના કામ ફટાફટ મારે લેવાના છે. મને અત્યારે મારી ભૂતી ફરી ગઈ છે અને મારે શું કામ કરવું ને મને કાંઈ ખબર નથી પડતી, બરોબર. તો જો ફટાફટ સ્ટાર્ટ કરી દો. મરૂન પીસથી સ્ટાર્ટ કર્યું છે, કારણ કે ઓર્ડર તો બહુ ઝાઝા છે. બધી ક્વોન્ટિટી અલગ અલગ કરી નાખી લેજો. આ અલગ, આમાં સ્કર્ટ નાખવાના છે, આમાં મરૂન ટોપ બોટમ નાખવાના છે, આમાં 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 ટી શર્ટ નાખવાના છે. બધી ક્વોલિટી છે એ બધી મેં અલગ કરી નાખી છે ઓલરેડી, પણ બધાય તમને બતાવવાના છે. હા પ્રભુ, તો વિડીયોમાં લાઇક, શેર અને કોઈ પણ વ્યક્તિએ સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? અને મારે છે ને હવે હું આ મારો જે મારો ડાસુ છે ને બોલવાનું બંધ નહીં થાય ને, હવે ફટાફટ હું પેક કરું છું, બરોબર? હા, તો વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો. અને હવે હું જો આમાં પીસ નાખવાના સ્ટાર્ટ કરું છું ફટાફટ. તો ફરી એકવાર મિત્રો હાલો પાછા આપણે જો ઘણા લોકોએ કીધું હતું કે તમે તમારી ડિઝાઇન નથી બતાવી, તમારા જે ક્રોપ ટોપ પેસો છે એ કઈ રીતનું તમે એકાદું સેમ્પલ બતાવજો નહીં. તો જો આવી રીતની બધી ડિઝાઇન છે, બરોબર? તમને જો ઓલરેડી બતાવી દીધી છે. આ સ્કર્ટ છે, ઘડી મારેલ છે કારણ કે ખોળાય એમ નથી, ઘડીમાં મારે ટાઈમ લાગે એમ છે. તો આવી રીતની બધી વેરાયટી બધી અલગ અલગ કલરમાં છે, કારણ કે આ તમને ઓરિજિનલ છે વધારે સૌથી હાલે ને એ ક્વોલિટી મેં તમને બતાવી છે. તો આ મારે ક્વોલિટી સૌથી વધારે એટલે વધારે સક્સેસફુલ છે અને બહુ સુંદર અને સારી દેખાવમાં લાગે છે અને મસ્ત ઓર્ડર આના આવે છે, બરોબર? તો આ ઓર્ડર ફટાફટ પેક કરું છું, ઘડી મારીને જે મારે થેલીમાં નાખવાના છે, બરોબર? આગળ નવું જે કામ છે અમારે તમને દેખાડવાનું છે એ બતાવતો રહીશ, વિડીયોમાં જોતા રહેજો અને પૂરો વીડિયો મારો જોજો. હા, તો પ્રભુ હાલો મારે હવે હું સ્ટાર્ટ કરી દઉં છું, બરોબર? હા, તો હાલો મિત્રો, મેં તમને ક્રોપ ટોપ બતાવ્યા હતા, જો આવી રીતના મેં પેક કરી નાખ્યા છે, કારણ કે પાંચ પીસનો મેં તમને ડેમો બતાવું છું અત્યારે કે આવી રીતના પેકિંગ કરવાના હોય છે, બરોબર? આ બધા જો બધા બાકી છે હજી, આ બધા જો કેટલા બધા છે, અહીંયા પીડા છે, પછી અહીંયા જો આની હેઠે પીડા છે, કારણ કે આ બધું અલગ અલગ મારે રાખવું પડે, બધું ભેગું થઈ જાય ને તો આમાં છે કે નહીં બકરીની લીંડીઓ આવે કે નહીં, કેમ વેરાઈ ગયેલી હોય એની જેમ બધી વેરાઈ જાય ને પછી એક કરવામાં વાર લાગે છે, બરોબર ને? એટલે એ ધંધીના ન કરે, આપણે બધું વ્યવસ્થિત અલગ અલગ કરેલું હોય ને તો આપણને પેક કરવાની મજા આવે અને બધી રીતે કામ કરવાની મજા આવે છે અને પ્લસમાં કંટાળો પણ ન આવે. એટલે આપણે ક્વોન્ટિટી બધી મેં છે કે નહીં એ બધી મેં અલગ વ્યવસ્થિત કરેલી છે. જો આમાં તમને બતાવી દઉં તો અહીંયા કેટલા મારે ઓર્ડર પીડા છે. તમને એમ લાગે કે આ ભાઈ મને રમાડે છે, પણ હું રમાડતો નહીં, હકીકત હું તમને સિરિયસલી કહું છું, કારણ કે આ ઓર્ડર જોવો કેટલા છે, આ બધા મારે પેક જ કરવાના છે. જો અહીંયા જેટલા પીડા છે, તો આ જે પેક કરેલા છે ને, આ જે પેક કરેલા પ્રભુ છે ને, આવા મારે આવી રીતના બધાએ મારે આજે ઓર્ડરના સોયત્રા બોલી ગયા છે અને આજે મારી સોટલી ઊભી થઈ ગઈ છે. આ સોટલી નથી, નકર સોટલી એમ લાગે કે આની હા ઊભી થઈ ગઈ સોટલી એમ, કારણ કે એવા ઓર્ડર આવ્યા છે, બરોબર? તો આજે જો સવારે હું વહેલો આવી ગયો છું અને જો આમાં જો મેં તમને બતાવ્યા છે, તો આવી રીતના પ્રભુ મારે પેક કરીને કરીને બધા ઓલરેડી તૈયાર કરવાના હોય છે. તો ત્યાં સુધી મારો પૂરો વીડિયો જોજો અને જે લોકોને ઓનલાઈનનું કરવું હોય એ ફટાફટ મારો વીડિયો જોજો અને આખો વીડિયો જોજો, બરોબર? ઘણા લોકોની કોમેન્ટ આવે છે, પ્રભુ અમને વીડિયો તમે બનાવતા શીખવાડો નહીં તો કાંઈ નહીં, પણ અમારે મીશોની એપ્લિકેશન છે કે નહીં એ વેબસાઇટ બનાવી છે અને અમારે ઓનલાઈનનું ચાલુ કરવું છે. તો એવા ખાસ મિત્રો માટેની ઓફર છે કે મારો સંપર્ક લો, મારી મુલાકાત લો, બરોબર? હું તમને બધાને ઓલરેડી ઓનલાઈનનું કઈ રીતનું કરવાનું છે બધું ફાઇનલી શીખવાડી, જ્યાં સુધી મારા વિડીયોમાં ફટાફટ જોજો. અને મસ્ત મસ્ત આજે મેં વ્લોગ જે તૈયાર કરેલો છે ને એ આમ આમ વ્યવસ્થિત બનાવવાનો છે. તો મારો વ્લોગ પૂરેપૂરો જોજો અને લાઇક, શેર અને કોઈ પણ વ્યક્તિએ સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરી નાખજો, બરોબર? તો હાલ આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ પેકિંગનું પાછું. તો હાલો મિત્રો, આપણે ક્રોપ ટોપ ઓલરેડી પૂરા કરી નાખ્યા છે, બરોબર? તો હવે ટી શર્ટના પેકિંગ લેવાના છે, બરોબર? તો આપણે ટી શર્ટના પેકિંગ લેવાના છે અને કઈ રીતના પેકિંગ કરવાના છે અને કઈ રીતના એ તો તમને બધાને ખબર જ છે, બરોબર? તો હું તમને પહેલાં ડિઝાઇન બતાવી દઉં છું કઈ રીતની ટી શર્ટની ડિઝાઇન છે, બરોબર? જો આ બધું પેકિંગ છે, આખો સેટ જ છે. તો આ બધાય આપણે બધાય ફાઇનલી પેક કરવાના છે, બરોબર? કઈ રીતના પેક કરવાના છે એ તમને ખબર છે, આગળ મેં તમને પેક કરીને બતાવ્યા હતા. પણ આપણે આ ક્વોલિટી છે કે નહીં, આ ફેન્સી ટી શર્ટ અને સ્કર્ટ છે, તો આ વેરાયટી પેક કરવાની છે. તો હું ફટાફટ પેક કરી નાખું, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો અને તમને મજા આવશે ને મને એ મજા આવશે, બરોબર? તો ફટાફટ હવે પેક કરવાનું કામ કરું, ફટાફટ પેક કરવાનું કામ ચાલુ કરી નાખું છું. હા, તો હાલો ફેમિલી, આપણે જો ઓલરેડી બધાય ઓર્ડર એક્સઅપ ઓલા એક્સઅપ હું પેકિંગ કરી લીધા છે, બરોબર? હવે પેકિંગ કરીને આપણે વ્યવસ્થિત છે ને હવે આપણી સ્થાનકે મૂકી દઈએ કે જો આ બધા ઓર્ડર છે, બરોબર? તો ઓલરેડી બધા એટલે કમ્પ્લીટ કરી દીધા છે. તો હવે આપણે છે કે નહીં બધા ઓર્ડરને ઓલરેડી મસ્ત મસ્ત જગ્યાએ વ્યવસ્થિત ગોઠવી દઈએ, એટલે આપણે હું કારખાનામાં વ્યવસ્થિત જગ્યા રહી, નકર આ રણ વિખંડ પીડ્યું હોય તો આપણે કટિંગ કરવાનું, આપણે કામ કરવાનું હોય તો એ મજા ન આવે. વ્યવસ્થિત ઓલરેડી આપણે ઓર્ડર વ્યવસ્થિત મૂકી દઈએ. હા, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? તો કઈ રીતના બધા છે કે નહીં, આમાં જે અમુક અમુક જે વાલમો અથવા ડિલિવરી, શેડોફેક્સ, ઇકોમ, એ કોઈ પણ કંપનીના આમાં જો ભૂલે ભૂલમાં આવી ગયા હોય ને તો આમાં શું છે કે આપણે ખડકીએ ને તો બધા શું છે કે ચેકિંગ થઈ જાય. જો આ વાલમો કંપની છે, સોરી વાલમો ઉપર લખેલું છે. હા, તો આ વાલમોના છે કે નહીં એ બધા એક વાયા રાખવા પડે. એ વાલમો કંપનીવાળા સ્પેશિયલ લેવા આવે છે. હા, તો વાલમોના આપણે ફટાફટ અલગ કરી નાખીએ, બરોબર? અને શેડો ફેક્સના તો ઓલરેડી અલગ કરેલા છે, એ શેડો ફેક્સના તો અહીં પીડ્યા છે, શેડો ફેક્સ ડિલિવરીના. હા, તો એ ઓર્ડર ના પીડ્યા છે અને બાકીના ઓર્ડર છે કે નહીં ફટાફટ કમ્પ્લીટ કરી નાખું છું. અને મિત્રો જો આ ટાઈપ ઓનલાઈનનું હોય છે, બરોબર? આમાં બાકીનું કોઈ એટલે કોઈ પ્રકારનું આમાં બીજું કાંઈ નથી આવતું. અને આવી રીતના ઓર્ડર બધા આપણે મેં પહેલેથી ને એ પ્રોસેસ કરી હતી ઠેઠ અત્યારે જે ઓલરેડી પેકિંગ કર્યા ને ત્યાં સુધી મેં પ્રોસેસ તમને બતાવી છે. તો કોઈ પણ વ્યક્તિને ઓનલાઈન શીખવું હોય તો મારો સંપર્ક લે, મારી મુલાકાત લે, બરોબર? અને એ લોકોને આપણે ફાઇનલી બધાને શીખવાડવાનું છે. તો આજના બ્લોગમાં બસ આટલું જ છે, બરોબર? જો આવી રીતનું બધી આપણે કારખાને કામકાજ થાય છે, આવી રીતનું લેપટોપ અને પ્રિન્ટનું મશીન છે, એમાં બધી પ્રોસેસ કરવાની છે, બરોબર? અને માલનો સ્ટોક છે કે નહીં અડધો અહીંયા ને અડધો હું રૂમે રાખું છું, કારણ કે અહીંયા જેટલો હોય ને એટલો અહીંયા રાખું છું. બાકીનો બધો માલનો સ્ટોક છે, અમુક જે તૈયાર માલ એ હું ઓલરેડી રૂમે જ રાખું છું. તો હાલો માતાજી, માતાજી આવડી ગયો. તો હાલો પ્રભુ, અત્યારે વિડીયો આપણે ઓલરેડી પૂરો કરીએ છીએ અને ફરી પાછા નવા બ્લોગમાં મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોંગલ.